જો સવાર સવારમાં સંજય નારિયેળ ઉપર ચડી નારિયેળ ઉતારવા ચડ્યા હતા દિવ્યાંશ માટે અને અચાનક જ ડાળી તૂટી ગઈ. તો જો સંજયભાઈને કંઈ વાગ્યું તો નથી ને, અને દિવ્યાંશ નીચે ઊભો હતો તો દિવ્યાંશને તો કંઈ થયું નથી ને? તો જો વિડીયો પૂરો. નમસ્કાર મિત્રો, તમે વિડીયોમાં જોયું કે સંજયભાઈ નારિયેળ ઉપર ચડ્યા હતા અને અચાનક જ તેમના હાથમાં ડાળી પકડવા ગયા તો ડાળી ભાગીને નીચે પડી ગઈ. સંજયભાઈ બચી ગયા, નહીંતર નીચે પડી જાત તો હાથ પગ તૂટી પણ શકો છો. અને નીચે તમે જોયું કે દિવ્યાંશ પણ હતો, તો દિવ્યાંશના ઉપર ઉપર પડ્યું હોત તો એમને પણ વાગત, પણ ડાળી પડી છે ભેંસ ઉપર, ભેંસને થોડું લાગ્યું, પણ એમ કહેવાય કે ભેંસને થોડું લાગ્યું એટલે વાંધો નહીં, પણ જો કોઈ માણસને વાગ્યું હોત તો સીધું દવાખાને જવું પડત. એટલે સંજયભાઈને એમ કહું છું કે આવી રીતના ઉપર ચડો તો ધ્યાન રાખવું જરૂરી છે તમારી તબિયતનું, કારણ કે અત્યારે હાલ તમારી થોડીક એવી દશા ચાલી રહી છે કે ગમે ત્યારે ગમે તેને કંઈ પણ થઈ શકે છે, એટલે ત્યાં થોડું ધ્યાનથી કામ કરો. અને સંજયભાઈને કંઈ વાગ્યું નથી, જે નીચે ઉતરતા હતા ત્યારે પગમાં થોડુંક વાગી ગયું હતું, બસ આટલું જ હતું. મારી ચેનલ પર તમને નવા જ વિડીયો હંમેશા જોવા માટે મળશે, એટલે મારી ચેનલને બને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયો શેર કરજો. અને પૂરો વિડીયો જોવો હોય તો blog channel Thakor family blog channel ઉપર તમને જોવા માટે મળી રહેશે. મારી ચેનલમાં આવી ટિપ્સ જોવી હોય તો તમને જલ્દીથી જલ્દી મળી રહેશે, રોજે રોજ નવી જ અપડેટ મળશે. જય માતાજી.